જય ભોળાનાથ. આજ ગુરુ પૂર્ણિમા છે, આપણે આવ્યા છીએ અહીંયા ભોળાનાથ. જય ભોળાનાથ. આ થાર ધૈરો છે આપણે ભોળાનાથને થાળ ધૈરો છે. આજ ગુરુ પૂર્ણિમા છે અને આપણે મંદિર આવ્યા છીએ. આપણે આ કામ કર્યું હતું અને વરસાદ ધીમો ધીમો પડે છે અત્યારે. જય ભોળાનાથ. ગોપાલભાઈ આવી ગયા, પ્રસીલભાઈ આવી ગયા છે, વજુભાઈ. આપણા જંગલ છે આ બધું અહીંયા. આ બાપુની મઢુલી, સામે ભંડારો છે, ભંડાર રૂમ છે બનાવેલો છે. છોકરાઓ રમે છે બધાય. બધા આવ્યા છે, ગુરુ પૂર્ણિમા છે બાપુનું દર્શન કરવા. અમારે વજુભાઈ હોતે ને આવ્યા છે. આપણે પ્રસાદી લેવા બેસી ગયા છે બધા ભાઈઓ. પાતર છે.
આપો.